ૐ ગણેશ, હર હર મહાદેવ. જન્માષ્ટમી ક્યારે છે? પંદર તારીખે ઓગસ્ટે છે કે સોળ તારીખે શનિવારે છે? પંદર તારીખે આપણે ઉપવાસ કરવો જોઈએ કે સોળ તારીખે કરવો જોઈએ? પંદર તારીખે નિશ્ચિત કાળ છે કે પછી સોળ તારીખે છે? આ બધા પ્રશ્નોનું જે કન્ફ્યુઝન છે, શંકાઓ છે, એનું બધું સમાધાન આજે આપણે સત્સંગના માધ્યમથી હું તમને સશાસ્ત્ર પંચાંગના જે આપણા આપણા શાસ્ત્રોનું જે મહત્ત્વ કહેવાય, પંચાંગનો આધાર કહેવાય, એની સાથે હું તમને બધું જ સમયસર બતાવીશ. પારણ ક્યારે કરવાનું, નિશિતકાલ આદિ ક્યારે છે, તો જરૂર તમે જુઓ. ચાલો સત્સંગ કરીએ. આજનો આ વિડીયો મારી સાથે આખો, અને તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. શરૂ આપણે કરીએ સત્સંગ. હવે આ વિડીયો શરૂ કરું એ પહેલાં એ કહી દઉં કે ઘણી દેશ વિદેશ અનુસાર ઘણી જગ્યાએ તિથિ અને તારીખમાં ફેરફાર હશે, તો તમે જે દેશમાં હોય કે જે સ્થાનમાં હોય એનો પંચાંગનો સહારો તમારે લેવાનો. હવે મૂળ વિષય એ છે કે આપણા દેશમાં જે આ જન્માષ્ટમી છે ક્યારે છે? તો પંદર ઓગસ્ટ શુક્રવારે જ રહેશે. એનું કારણ એ છે કે પંદર ઓગસ્ટ શુક્રવારે જે અષ્ટમી તિથિ જે છે, આઠમ છે ને, એનો આરંભ થાય છે રાત્રે અગિયાર વાગે ને પચાસ મિનિટે, અને એ આઠમ પૂરી ક્યારે થાય છે? સોળ તારીખે રાત્રે નવ વાગે ને ચોત્રીસ મિનિટે. તો હવે ભગવાનનો જે જન્મોત્સવ આપણે મનાવીએ છીએ તો મધ્યરાત્રિએ મનાવીએ છીએ, તો મધ્યરાત્રિ ક્યારે થશે? પંદર તારીખે થશે, કારણ કે સોળ ઓગસ્ટે નવ ચોત્રીસે તો જન્માષ્ટમી પૂરી થઈ જાય, તિથિ પૂરી થઈ જાય, તો પછી એ દિવસે તો આપણે ઉત્સવ કરી ના શકીએ. એટલે પંદર ઓગસ્ટે જ આપણે પંદર ઓગસ્ટે જ કૃષ્ણ જન્મોત્સવ મનાવવાનો રહેશે આપણા શાસ્ત્ર પ્રમાણે. બીજો એ આપણને પ્રશ્ન થાય કે પછી પારણ ક્યારે કરવાના? તો જે પારણા છે, પંદર ઓગસ્ટે તમે ઉપવાસ કર્યો હોય કે કર્યો છે તો સોળ તારીખે નવ ને ચોત્રીસે રાત્રે આ તિથિ પૂરી થાય તો એના પછી તમે એક ફળ ખાઈ અને પારણ ખોલી દો, કેમ કે રાત્રિકાળ છે તો રાત્રિકાળે પારણ કરવું યોગ્ય નથી. કોઈ દોષ નથી પણ યોગ્ય નથી, કારણ કે તિથિ પૂરી થાય પછી જ પારણ થાય, તો તિથિ રાત્રિએ પૂરી થાય છે, તો એક ફળ તમે ખાઈ શકો. અને પછી સોળ સત્તર તારીખે સવારે પણ તમે ચાહો તો પછી સવારે ઉઠીને સૂર્યોદય પછી પારણ ખોલી શકો. અને પારણ ખોલવાનું એટલે કે તમે ફળ ફળાદી ખાઈ અને આખો જે વ્રત કે ઉપવાસ કર્યો છે એ ભગવાનને સમર્પણ સમર્પિત કરી દો. એ આ થઈ ગયું. હવે મૂળ વસ્તુ જે છે જેને નિશિતકાલ કહેવાય છે, નિશિતકાલ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એ જે નિશિતકાળનો સમય હોય છે એની અંદર આપણે પૂજા પાઠ, મંત્ર પાઠ, સિદ્ધિ સાધના સ્તોત્ર આદિ કરીએ તો એનું ફળ બહુ અદ્ભુત મળે છે. એ આપણને દરેક પ્રકારે એમાં સિદ્ધિઓ પ્રાપ્ત કરવાવાળો સમય હોય છે, જેને મોહરાત્રિ કહેવાય છે. દુર્ગા સપ્તશતીની અંદર રાત્રિ સુક્તમમાં લખ્યું છે પહેલા અધ્યાયમાં કે કાલરાત્રિ મહારાત્રિ મોહરાત્રિશ્ચ દારુણા, જે વર્ષની ચાર રાત્રિઓ છે એમાંથી આ એક રાત્રિ છે જન્માષ્ટમીની રાત્રિ, અને એમાં નિશિત કાળ છે, એમાં તમે જે કંઈ પણ પૂજા પાઠ કરો એ સિદ્ધ થઈને ભગવાનની કૃપા પ્રાપ્ત થતી હોય છે. હવે નિશિત કાળનો સમય બે પ્રકારે છે. એક સમય છે બાર વાગ્યે વીસ મિનિટે પંદર ઓગસ્ટની રાત્રિએ બાર ને વીસે અને એક વાગ્યે પાંચ મિનિટે પૂરો થાય, એટલે પંદરની જ બાર વાગ્યા પછી તારીખ બદલાય એટલે સોળ તારીખ થઈ જાય, પણ પંદર તારીખની રાત્રિ અને સોળ તારીખની સવારે એટલે કે બાર વાગ્યા પછીનો સમય બાર વાગ્યે વીસ મિનિટથી શરૂ થઈ એક વાગ્યે પાંચ મિનિટે મધ્યરાત્રિએ નિશ્ચિત કાળનો સમય છે. લગભગ લગભગ પિસ્તાલીસથી પચાસ મિનિટનો સમય રહેશે આ આપણે ગુજરાતના સ્થાન અનુસાર, અને અમુક જગ્યાએ બીજા પણ ટાઈમ આપેલા છે, પણ આ સમય પણ બરાબર છે પંચાંગ પ્રમાણે. તો આ સમય જે છે એમાં તમે જે કંઈ પણ જે કોઈ પણ ભગવાનની ઉપાસના પૂજા પાઠ આદિ કરો એ બહુ જ મહત્વપૂર્ણ તમને સિદ્ધિઓ આપનારી થાય છે. આના વિશે પણ હું અલગથી વિડીયો સ્પેશિયલ બનાવીશ કે તમે કયા મંત્ર જાપ સ્તોત્ર પાઠ આદિ કરી શકો, તો એ અવશ્ય આપણે જલ્દીથી એક બે દિવસમાં વિડીયો અપલોડ કરીશ કે જલ્દી જ કરીશ. પણ આ મૂળ વિષય આજનો શું છે કે આઠમ ક્યારે છે, આઠમનો ઉત્સવ ક્યારે કરવો કે આઠમના પારણા ક્યારે કરવા, અને હવે ઉપવાસ ઉપર વાત કરીએ કે ઉપવાસ ક્યારે કરવો. તો તમે પંદર ઓગસ્ટે પણ ઉપવાસ કરી શકો છો અને ઉદિત તિથિ પ્રમાણે સોળ તારીખે પણ. આપણે જ્યારે શાસ્ત્રમત અનુસાર ઉત્સવ આપણે કરવાના છે પંદર તારીખે રાત્રે, તો એ દિવસે ઉપવાસ કરશો તો પણ ચાલશે અને ઉદિત તિથિ પ્રમાણે સોળ તારીખે ઉપવાસ કરશો તો પણ ચાલશે, કોઈ દોષ પાપ કશું છે નહીં. અને સોળ તારીખે ઉપવાસ કરશો ને તો બીજા પણ ઇનડાયરેક્ટલી વ્રત થશે, જેમ કે અશ્વત્થ મારુતિ પૂજન આદિ જે હોય છે. હું દર શનિવારનો જે વિડીયો બનાવું છું હનુમાનજીને પીપળાજીના વૃક્ષનું પૂજનનું મહત્વ છે, તો એ દિવસે પણ તમે આ ઉપવાસ ચાહો તો કરી શકો. તો અવશ્ય તમારા મનમાં આના વિશે કોઈ શંકા હોય, કોઈ પ્રશ્ન હોય તો જરૂર પૂછજો કે આ જન્માષ્ટમી ક્યારે છે. તો આ વિડીયોમાં મેં તમને કીધું કે જન્માષ્ટમી ક્યારે છે, કૃષ્ણ જન્મોત્સવ ક્યારે મનાવવાનો, પારણાનો સમય શું છે, પારણા ક્યારે કરવાના, તમે ઉપવાસ ક્યારે કરી શકો છો, આ બધું જ આમાં કવર કર્યું છે. હજુ પણ આને સંબંધિત બીજા સત્સંગ આપણે કરીશું. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવ્યો હોય, તમારી શંકાઓનું સમાધાન તમને પ્રાપ્ત થઈ ગયું હોય તો જરૂરથી તમે આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને જરૂર આ વિડીયો પૂરો કરું એના પહેલાં પાછું એક બે વસ્તુ કહી દઉં કે અમુક પંચાંગમાં તમને જોવા મળશે કે પંદર તારીખે સ્માર્ત અષ્ટમી કે પછી સ્માર્ત વ્રત કરો અને પછી પાછું સોળ તારીખે જે છે વૈષ્ણવ છે ને એવું બધું છે. પણ કોઈ સાંપ્રદાયિક વસ્તુને છોડ્યા વગર અથવા છોડીને તમે મૂળ પંચાંગોના આધાર લઈને તમે આચરણ કરશો તો અજાણતાથી પણ પાપ નહીં થાય. કારણ કે ઘણીવાર હું બોલી ચૂક્યો છું પહેલાં પણ કે કોઈ એક સંપ્રદાય છે પંદર તારીખે એમનો પ્રોગ્રામ રાખશે તો બીજો સંપ્રદાય એમનાથી પાછો ઊંધો ચાલશે કે સોળે રાખશે, કોઈ સોળે રાખશે તો કોઈ પંદરે રાખશે, કેમ કે બંનેને પોતપોતાનું બધું ચલાવવાનું હોય. પણ મૂળ શાસ્ત્રોના આધાર સાથે જો આપણે વાત કરીએ તો મેં તમને આજે આ વિષયમાં બધું સત્સંગ કરાવી દીધું છે. ખૂબ જ જલ્દી પાછા મળીશું આ જ વિષય વિડીયોના બીજા અમુક સત્સંગો સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે.
ઓમ ગણેશ, હર હર મહાદેવ. અને તમને બધાને શ્રી કૃષ્ણ જન્મોત્સવની અષ્ટમી અષ્ટમીની મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.